પોલીસ પેટ્રોલિંગ ઉપર ઉઠ્યા સવાલો લાડલા જ્વેલર્સ દુકાનમાં ગત મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા તસ્કરો નકુચા તોડ્યા વગર શટર તોડીને અંદર પ્રવેશ્યા હોવાનું અનુમાન લગાડવામાં આવી રહ્યું છે આ ઘટનામાં તસ્કરો દ્વારા સેફ હાઉસ ગણાતી ભારે વજનદાર તિજોરી ઉચકીને લઈ ગયા હોવાનું વેપારી જણાવી રહ્યા છે જેના પગલે સૌ આશ્ચર્યમાં મુકાયા હતા વડોદરામાં દિવસે દિવસે તસ્કરોનો તરખાટ વધુ મચી રહ્યો છે તાજેતરમાં અનેક ઘરોમાં હાથફેરાના સીસીટીવી સામે આવ્યા છે હવે જ્વેલરી શોપ તસ્કરોના નિશાને હોવાનું જાણવા મળી રહ્યું છે ગત રાત્રે તસ્કરોએ ચાર દરવાજાના ભરચક વિસ્તારમાં હાથફેરો કર્યો હોવાનું સામે આવ્યું છે જેમાં તસ્કરોએ લાડલા જ્વેલર્સ નામની શોપમાં સટર તોડીને પ્રવેશ્યા છે બાદમાં અંદર દરવાજો તેમને કાપ્યો હોવાનું હાલ તબક્કે સામે આવ્યું છે બાદમાં શોપમાં મૂકેલી ભારે વજનદાર તિજોરી હાઉસ તથા ચાંદીની મૂર્તિઓ લઈને ફરાર થયા હોવાનું સામે આવ્યું છે આ ઘટના બાદ સિટી પોલીસ દોડતી થઈ છે પોલીસે પોઈન્ટથી ગણતરીના ડગલા દૂર આ ઘટનાના બનાવના પગલે વેપારીઓમાં ભારે ડર ફફડાટ પેસી જવા પામ્યો છે દીપકભાઈ લાડલા જણાવે છે કે મને સવારે છ વાગ્યાના અરસામાં દુકાનની ઉપર રહેતા મહિલાએ જાણ કરી હતી તેમણે કહ્યું કે દુકાનમાં કંઈ થયું છે તમે આવીને જોઈ લો મેં આવીને જોયું તો બધું જેમ તેમ હતું તિજોરીમાં રૂપિયા દોઢ લાખ હતા અને ચાંદીના રૂપિયા પચાસ હજારથી વધુનો સામાન ગાયબ છે આશરે બે લાખથી વધુનો મુદ્દામાલ ગયો હોવાનું અનુમાન છે મારી શોપમાં બીજી વખત ચોરી થઈ છે અગાઉ વર્ષ બે હજાર નવમાં પણ ચોરીની ઘટના સામે આવી હતી મારી દુકાન પચાસ વર્ષ જૂની દુકાન છે હું આપણે કાલે સાડા આઠ વાગે બંધ કરીને ગયો અને સવારે ખબર પડી કે તમારા તાળા તૂટી ગયા છે અને હું આઈને જોયું તો શટર તૂટલું હતું અને સેફ ગાયબ થઈ ગઈ જે તીજોડી હતી ને એ લઈને જતા રહ્યા છો ચોરો વસ્તુ ચાંદીની સોનાની એટલે મિક્સ બધું હોય છે અને કેશ હોય છે એપ્રોક્સિમેટ બે અઢી લાખની હશે આ મારી બીજી વાર થઈ છે પહેલાં બે હજાર નવમાં થયેલી અને હમણાં પાછી થઈ છે